Navsari મહાનગરપાલિકાની જાહેરાત બાદ મહાનગરપાલિકાના તંત્ર દ્વારા લગભગ ઘણી જગ્યાએથી દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી છે, પરંતુ તેમાં અમુક લારી ગલ્લાવાળા અપવાદરૂપ હોય તેવું સામે આવ્યું છે. Navsari ને મહાનગરપાલિકા જાહેર કરવામાં આવ્યા બાદ નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર દ્વારા સૌપ્રથમ દબાણ હટાવવાની કામગીરીને પ્રાધાન્ય આપવામાં આવ્યું હતું. તે દરમિયાન Navsari રેલવે સ્ટેશનથી લઈ ટાટા સ્કૂલ અને જૂના થાણા સુધીના લારી ગલ્લાના કે અન્ય દબાણો હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. ત્યારબાદ લાઇબ્રેરી પાસે આવેલી કન્યા શાળા નંબર એકના ગેટની આગળ મુખ્ય માર્ગ પર દબાણ કરતા એક જ ઘરના બેથી ત્રણ જેટલા ફ્રૂટ વેચતા લારી સંચાલકોને પણ પાલિકાના દબાણ ખાતાના કર્મચારીઓ દ્વારા ત્યાંથી હટી જવા બાબતે જણાવવામાં આવ્યું હતું, પરંતુ બે દિવસ બાદ ફરી પાછા એ લારી ગલ્લાવાળાઓએ ત્યાં જ લારીઓ મૂકવાનું શરૂ કરતા આસપાસના લોકો અચરજ પામ્યા છે. ત્યારે આ ફ્રૂટની લારીવાળા ઇસમોની ઉપર પાલિકાના કોઈ અધિકારી કે અન્ય કોઈનો હાથ હોય તેવું લાગી રહ્યું છે. આ લારીવાળાઓ દ્વારા શાળાની સામે આવેલી કસ્ટમ ઓફિસનો પણ કબજો કરવામાં આવ્યો છે અને રાત્રિના સમયે તેમની તમામ લારીઓ અને અન્ય સામાન પણ તેઓ છેલ્લા કેટલાક વર્ષોથી ત્યાં મૂકતા આવ્યા છે. ત્યારે પાલિકા તંત્ર આ અંગે યોગ્ય કાર્યવાહી કરે તેવી આસપાસના લોકો દ્વારા આશા સેવાઈ રહી છે. Bureau report, N T C News, Navsari.